નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આપની નજર આપની ખબર. સામાજીક ન્યૂઝ. અમદાવાદના કઠવાડા રોડ, સિંગરવા ચાર રસ્તા ટીઆરબી જવાન દ્વારા આવતા જતા રાહદારીઓને રોકી તેમના ખિસ્સા તપાસવામાં આવે છે. તેમની પાસે રહેલા ફોન પણ ટીઆરબી જવાન છીનવી લે છે. એક જાગૃત નાગરિક દ્વારા સમગ્ર ઘટના કેમેરામાં કેદ કરવામાં આવી. સિંગરવા ચાર રસ્તા ઉપર અક્ષય નામનો ટીઆરબી જવાન પોતે જાણે અધિકારી હોય તેવા રોગ જમાવી રાહદારીઓ પાસેથી ઉઘરાણી કરતા નજરે પડી રહ્યા છે. સિંગરવા ચાર રસ્તા ઉપર અધિકારી તરીકે કોણ છે? લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે અધિકારી તો ટીઆરબી જવાનને છૂટ આપી હોય તેવું લાગી રહ્યું છે. સાંજ પડતા ગમે તે કરો, 5000 રૂપિયા મને કમાઈને આપો. સ્થાનિક લોકોનું કહેવું છે કે ખોટી રીતના હેરાન કરી ઉઘરાણી કરવામાં આવી રહી છે. શું આ બાબતે કોઈ અધિકારી ધ્યાન આપશે? આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજીક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report Parvatsinh S Chauhan.